જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આપણે બધા જ વાલ ઉતારે છે, એને હાટું પાણી ભરીને જવાનું છે. આપણે ઘરકામ કરવામાં વાહેદ હોય, તમને ખબર જ છે. અમારે પાડો હતો ને અમારે હારે હારે પાડો જોઈ લે જાય છે ને. આમાં અમે કોબી કાઢીને ઓટા લીટર કાલ મારી દીધું ને ઓટા લીટર મારીને આજ વાવી દીધી છે ધાણી. તો હજી પાવાનું પણ બાકી છે અને અમારા પાડાએ ખૂંદવાનું પણ ચાલુ કરી દીધું છે. ક્યાં આવું છે? હે, એને મારે હારે હારે આવવું છે વાલ ઉતારવા. રોજ છૂટો હોય અને બેસી ગયો હોય એટલે ઉપાધિ ન હોય. નાસ્તો મને આવતા ભાળી ગયો એટલે વાહો વાસ વી આવ્યો. હાલો બાપા, હાલો વી આવો. હાલો, આ ખાવાનું વાલ ખાજે માર પડો. શું ખાવું છે? ઊભી રહી ગઈ. અરે અરે અરે, હાલો હાલો, હાલવા માંડો. તો આ જો બધા વાલ ઉતારે છે. તઈની બાપ દીકરો બાપ દીકરી. અમારે જો ઓટા લીટર મારીને દૂર ભાંગી નાખી, ટમેટી સૂંદી નાખી. હજી જો અમારે આ કોબી છે. પાડા કોબી ખાવી? આ કોબી છે પાડો, આ કોબી છે. એના કાંક મથવા મીંડો છે, કાંક પાંદડું ભાળી ગયો છે ને તો મથવા મીંડો છે. હા હા હા, વાલ ખૂંદાઈ ગયા બાપા. હા, ખૂંદી નાખ્યા. ખાવા માંડ. તમારો પાડો આવ્યો વાલ ઉતારવા. એને ખાતા નથી આવડતું એટલે રખડવા દેવી હો, નકર તો કાંઈ નું પડામ ખૂંદવા દેવી. કા Jaydip?
હા.
કેટલાક ઉતારી નાખ્યા?
આટલા.
જો એટલા વાલ ઉતારી નાખ્યા. અમારી દીવી એટલે ઉતારી નાખ્યા કા. આલે પાણી પી લે. અમારે ગલી તો ઠેઠ આમ આટો મારે, અમાર પાડો આય આટો મારે. જો આવી ગયો, જો આવી ગયો. હા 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 હા, ગોથાવા મીંડ્યો આવીને જો. હાલો પાણી પી લે. ઈ કે છે મને મૂકીને વી આવ્યા બધા પડામાં. ગાંગરતો તો વાડીએ કા.
હે કાં કરતો તો?
મેં કેટલા બધા વાલ ઉતારી હતી આમ જો. આહા. હું ગલી હે? હા, માંડ ઉતારવા.
કે છે આમ જો વાલ.
જો જો ભૂરન મળવા ગઈ.
આ તો જબરું વાલ ઉતારવા વાળું.
અને એક તો આને મળે આમ જો, હારો હાર આમ જો.
એ આમ ભયો જા પાછા અહીંયા વાલ ખૂંદાય છે. આ તને ખબર પડે કેટલા ભાવના છે ઈ.
એક આયા, એક બે ત્રણ ચાર પાંચ.
તો મારવું છે બોલ. એટલે હખણી નો રે.
અમાર ભૂરાને એમ કે હું ઉતરાવું ઉતરાવું એમ કે ભૂરા.
એ ભાઈ નથી ઉતારવા, અમે એક કર જાન.
<laughs>
આમ જોજો.
એક ને આ
તો જે હું બિચારા કમ્પ્લીટ છે, ઉતારે છે એને તો પડીઓ દઈ દો એટલે સડ્યા
તમે કેટલા બધા 3 4 5 100 જણા વાલ ઉતાર્યું છે. હમણાં બઠ્ઠા બધા વાલ ઉતરી જવાના એટલે.
જાય. હું આને અમારે બીજું કાંઈ નહીં કરવાનું.
હા,
એ આવી જાઓ ભાઈ, એ મોર થઈ ગયો અમારે સાહ લઈ.
<laughs> સાલન મોર થઈ ગયો કા.
હા હાલે
આપણે જવાનું છે લુગડા ધોવા અને ઠેલું ધોવા. આ ખાતર વાળી હતી ને બધી ધોઈ નાખવાની.
એવું હે.
એટલી આ છે, એટલી આ ખાંડની છે અને ખાતરની છે, તો બધી ઠેલું ધોઈ નાખી. અને એટલા લુગડા ધોવાના છે.
અને તો તારે ખરેખરું કામ થઈ ગયું. હું
નીંદીએ ધોવા જવાનું, હબ ધોવાઈ જાય ને.
હા તો જા જા ગાયો ઘા ધોતી આય. અને હું તો ખોપળે લઈને હમું કરી વાળું લીટા તાણે વાળું કે ઓલું બિયારણ લઈ આવું.
આને ધોઈ નાખું તો.
ધોઈ નાખાય જેવું એ સારી જ હોય, પણ છતાં ધોઈ ધોઈ નાખી. તો
હા ચાલો આપણે કઈ કઈ ધોઈ આવું.
જો પાડો એનો સામું જોઈ રહ્યો છે, એટલે વાલ ઉતાર્યા છે.
પાડો આવે તો મારે વાલ ઉતારો ને હવે એને આવું મારે લુગડા ધોવા.
લેતી જાય ને પાણી પીડ્યો રહેશે પાડો.
એને નીંદીએ લઈ જાવ ને તો પાણીમાં બહાર જ ન નીકળે.
હા હા
પાણીમાં બહાર જ ન નીકળે, એને બહુ મજા આવે પાણીમાં, એટલે ન લઈ જવાય.
હા હા ન લઈ જાઓ. આમ જોઈ લો જાય છે આજ રામ ધોણ ધોણ કહો.
હાલો ધોઈ આવું.
હા તો સારું હાલ ફટાફટ ધોઈ ને.
આ તૂટી ગઈ બીજી.
હા એ સારું હાલો તો
હા, અમે છે ને આમાં વાવવાનું ચાલુ કરી દીધું છે. ધાણી વાવી દીધી છે ને પાળે પાળે કાંક વાવી છે. અને હું વાવી છે એ હું તો નહીં કહું, પણ આ કે તો ભલે. આ જો આમ વાવે છે.
શું છે કહી દીજો
આ શું છે
કોમેન્ટમાં, કહીજો શેનું બિયારણ છે.
લે જોઈ લો, શેનું બિયારણ છે એમ કોમેન્ટ કરીને કહીજે.
કોમેન્ટ કરીને કહીજો આ વસ્તુનું બિયારણ છે.
અને આવી રીતે એ વાવે છે.
જો કઈ ખેડૂ હોય એટલે ખબર પડી જ જાય એને કે વાવેતર શેનું કરે છે એ.
બધાય કઈ ઉભડિયા ન હોય, કોક તો ખેડૂ હોય જ, એને ખબર જ હોય કે હું વાવે છે.
તો બધા ખેડૂત હોય, ખેડૂત હોય ખબર પડી જ જાય.
હા, પાળા ઉપર પાળા ઉપર એ વાવે છે. અને મારે પણ હવે દાટવાનું છે. કેમ દાટવાનું ખબર છે? આમ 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 દાટવાનું છે.
આ પાળામાં નાખે ને તો
આવી રીતનું દાટી દઉં.
કેમ દાટવાની લાઈટ મને જોવા દેતો તું કઈ રીતે કરવાની છે દાટ
હું કઈ રીતે દાટું એમ? આમ આમ.
તો પાળામાં પાણી પી જાય
પાણી એટલે ભેજ લાગે,
છે.
કેમ કે આમાં આ બાજુ પાણી આવે, આ બાજુ પાણી આવે, હે એટલે આખી રાત તો રવ સડી જાય ને.
હા પણ તને હાડલા મસ્ત શોભે લે.
આમાં મેં ખોભાળીએ વાળ્યો હતો, આમાં બિયારણ ભર્યું હતું, ગાંઠ વાળી.
સોડ નાખ, સોડ નાખ, સોડ નાખ. મસ્ત શેડો છે આમ જો. જો હાથી ઘોડા પાલખી.
સકલિયું વાળો લઈ દીધો છે.
સકલિયું છે, હાથી છે.
હાથી છે.
કેમ પણ
જો તો હાડલો એટલે હાડલો.
કેવી લાગુ?
અરે પણ એક નંબર.
સ્માઈલ આપો.
હા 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 હા.
તો આને જો દવા છાંટવાનું કામ પણ ચાલુ કરી દીધું છે કા.
આ દવા ખાતું આમાં આવું કેમ નથી?
તો આમાં જો વવાઈ ગયું છે બધી કોર, અને હવે પણ કોરવાણ પાય છે. તો કોરવાણ પાવાનું છે. તો આવી રીતે જાય છે પાણી ગયો ઘા. અને અમારા પોપ ખોટવાઈ ગયો કાંક મથ્યા હવે કા.
અરે કઈ એ અહીંયા ભાંગી નાખ્યું બાપા.
તો જો આવી રીતનું કોરવાણ પાવાનું છે. અને હજી જો અમારે એક કોબીન કેરો એક આય છે, એક આય છે. અને અમારે જો આ લહણ પણ ઉગી ગયું છે. લહણ મારું જો કેવડું કેવડું થઈ ગયું.
લહણ થઈ ગયું રબુ રબુ માગો એક ભાગ્યું હોય.
જાવ જાવ. તો એક બાજુ પાણી આમ હાલે છે તો ખપાળે લઈને હમું કરવું પડશે. તો આવી રીતનું હમું કરવું પડે, નકર તો પૂછે ને એક બાજુ એક બાજુ પાણી જાય ભાઈ.
આમાં તો આવું કહું આમાં. આમાં કહું એવું હોય ને.
ધાણી ધાણી નો ઢહડી લેતા હો.
એ કાંઈ ન ઘરે.
તે આમાં આમાં ખપાળે ફેરવી એટલે નો ઢહડે છે.
આમાં કઈ ગયા બાકી હોય ને.
જો આવું કરવું પડે કા.
હા તો બસ હવે હું ગયો તો પાણી કોવા કાઢવા ગયો એટલે ખૂણો છે. લાઈટ ત્યાં ગઈ ગઈ ને કામ થઈ જાય.
લાઈટ હમણે જો આ પાણી આવે છે, જવાની તૈયારી છે, તો ક્યારે લાઈટ વહી જાય કઈ નક્કી નથી.
હા હા.
તો બસ અમારો આજનો બ્લોગ આયા સુધી જ હતો. તો અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કાં સુધી બધાને બાય બાય.